અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં પરિવારને જાણ કર્યા વગર જ ઓપરેશન કરી દેવાતા બે દર્દીઓના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. જેમાં કડીના બોરીસણા ગામમાં ફ્રી મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં દર્દીઓને ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર માટે બોલાવવામાં આવ્યા હતા. જ્યાં પરિવારજનોની જાણ બહાર જ સરકારી લાભ લેવા માટે 19 દર્દીઓની એન્જિયોગ્રાફી જ્યારે 7 દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી, જેમાંથી બે દર્દીઓના મોત નીપજ્યા છે, જ્યારે અન્ય 5 દર્દી હાલ આઈસીયુમાં દાખલ છે. ત્યારે ઘટનાને પગલે ગ્રામજનોએ આજે વહેલી સવારે હોસ્પિટલ પહોંચી તોડફોડ કરી હતી. ગઈકાલ સાંજથી જ ખ્યાતિ હોસ્પિટલમાં કોઈપણ જવાબદાર ડોક્ટરો તેમજ હોસ્પિટલના ડાયરેક્ટર અને ચેરમેન સહિતના લોકો પણ હાજર નથી. માત્ર એક ડોક્ટર હાલ આઈસીયુમાં હાજર છે. ત્યારે બનાવની ગંભીરતાને જોતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના વડા ડોક્ટર ભાવિન સોલંકી ખ્યાતિ હોસ્પિટલ પહોંચ્યા હતા. આ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ ટ્વીટ કરીને જણાવ્યું હતું કે આ હોસ્પિટલમાં બનેલી ઘટના ખૂબ જ ગંભીર અને સંવેદનશીલ છે, જેથી આ તપાસમાં તબીબી બેદરકારી જણાશે તો હોસ્પિટલ અને તબીબો સામે ગુનો નોંધીને ધરપકડ કરી જરૂરી પોલીસ કાર્યવાહી પણ કરવામાં આવશે. અમદાવાદમાં નકલી પોલીસ બનીને લૂંટ કરી હોવાની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદના રખિયાલ વિસ્તારમાં નકલી પોલીસ બનીને ચેકિંગના બહાને બે ઈસમોએ એક વ્યક્તિને રોક્યો હતો અને તમે બેગમાં દારૂની બોટલ લઈ જાઓ છો તેમ કહી છરી બતાવીને સોનાની ચેન અને 11,000 રોકડની લૂંટ ચલાવી હતી. ત્યારે ભોગ બનનારે સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.